હવે મિત્રો આપણે અહીંયા આપણે ઓયણી જોઈ લઈ, હવે કઈ કઈ ઓયણી છે. અને પહેલાં તો તમને આના સકેડા બતાવી દઈ. એટલું જેટ આપણે આમાં બધા સકેડા છે. આમાં જુઓ ખાલી આ રીતના બધા સકેડા છે. મિત્રો, આ કંઈક આવી રીતે ઓયણી છે, આમાં પાણી હાલે છે. અને આ ભાઈ આપણે સમજાય છે. શું કહો તમે?
આમાં પાંચ વર્ષની વોરંટી આપવામાં આવે છે ફાઈબર મોડલમાં.
હા હા,
અને બીજા નંબરમાં ડિજિટલ કાઉન્ટર આવ્યું છે નવું પેન્સિલ વાળું.
ડિજિટલ કાઉન્ટર નવું,
તમે બે સેલ આવે છે.
બે સેલ આવે. હા, અને બીજી આની શું ખાસિયત છે ઓયણીની?
કોઈનું અત્યારે પાંચ વર્ષની વોરંટી. બીજા નંબરમાં ડબલ્યુ આવ્યું ખાતરનું ડા આ બાજુ આવતા ડબલ્યુ આવ્યું કે ખાતર બિયારણ હોય.
ડબલ ને એક અહીંયા ખાનું છે ને એક વાંહે ખાનું છે. બે ખાના આવે ખાતર ને
ઓલી ઓલી બાજુ આવે, આ બાજુ ડબલ્યુ આવ્યું, ખાતર બિયારણ અલગ અલગ થાય.
બે ખાતર ને બે નોખું નોખું નીકળી જાય. એ કેવું કે હા,
હા, પ્લાસ્ટિકના બેરિંગ આવ્યા છે નવા, ઓઇલ પાણી કરવું ન પડે.
ઓઇલ પાણી ગામ ને આવડી અહીં મોટી બધી ઓયણી છે. આવડા કંઈક ઓયણીનું નવું મોડલ આવ્યું છે ને આ ભાઈ સમજાય છે. શું કે?
પાંચ વર્ષની વોરંટી આપે છે વોપરમાં, જેમાં હરે નહીં કાટે નહીં એના માટે.
હા,
ડબલ્યુ ખાતરનું આવ્યું છે ખારિયું અને બિયારણ ખાતર અલગ અલગ પડે.
ડબલ, હા ડબલ્યુ, હા,
ચેન નવી આવી છે પ્લાસ્ટિકની, પાંચ વર્ષની વોરંટી.
ચેન નવી આવી પ્લાસ્ટિકની, ઈ પણ પ્લાસ્ટિકની છે મિત્રો.
હા,
આ ચેન છે ને એ પ્લાસ્ટિકની છે. આ જો પાંચ વર્ષની વોરંટી અને
એમાં પાંચ વર્ષની વોરંટી આપવામાં આવે છે. અને ઓવર એકદમ ઝીરો ઝીરો થાય છે. પડદાની સિસ્ટમ છે આ.
ઓવર એકદમ જીરો,
ઝીરો ઝીરો બે હારે ખુલે, એક દોરાવાનો ફેર આવતો નથી.
દોનો એક સાથી ખુલ દે. અને આ રીતની કંઈક આ ઓયણી છે, તમે જોઈ શકો છો.